નમસ્કાર દર્શક મિત્રો, AASHA NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાથી. દેવગઢ બારિયા પોલીસની મહત્વપૂર્ણ કામગીરી જોવા મળી. તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત સીઈઆઈઆર પોર્ટલનો ઉપયોગ કરીને દેવગઢ બારિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ખોવાયેલા, ગુમ થયેલા કુલ એકવીસ મોબાઈલો શોધી કાઢવામાં આવ્યા છે. આ મોબાઈલોની કુલ કિંમત લગભગ રૂપિયા ચાર લાખ એક્યાસી હજાર ચારસો છાસઠ થાય છે. પોલીસ દ્વારા મોબાઈલને અરજદારોને સોંપવામાં આવ્યા છે, જેથી નાગરિકોને તેમના ગુમ થયેલા કિંમતી સાધનો ફરી મળી રહ્યા છે. આ પગલું માત્ર ટેકનોલોજીનો યોગ્ય ઉપયોગનું ઉદાહરણ જ નથી, પરંતુ નાગરિકોના વિશ્વાસને મજબૂત કરતું કાર્ય પણ છે. બ્યુરો રિપોર્ટ જાબીર શુક્લા સાથે આશા ગુજરાતી ન્યૂઝ, દેવગઢ બારિયા.
દાહોદ જિલ્લાના લીમખેડા ડિવિઝનમાં દેવગઢ બારિયા પોલીસ સ્ટેશન ખાતે આજરોજ સરકારશ્રીની તેરા તુજકો અર્પણ યોજના જે ચાલી રહી છે તે અંતર્ગત છેલ્લા બે માસ દરમિયાન દાહોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી કિંમતી મોબાઈલો ઘણા ખોવાઈ ગયા હોય, ગુમ થઈ ગયેલા હોય, એની અમે અહીંયા જાણ થયેલી, જે અંતર્ગત સરકારશ્રી તરફથી C R C E I R portal ઉપલબ્ધ છે, તેનાથી સર્વેલન્સ કરી અને અમારા દેવગઢ બારિયાના પીઆઈ શ્રી ચાવડા સાહેબ તથા તેમની સર્વેલન્સની ટીમે ખૂબ મહેનત કરી અને આ વિસ્તારમાંથી ગયેલા કુલ એકવીસ મોબાઈલો શોધી કાઢેલા છે. જે એકવીસ મોબાઈલોની કુલ કિંમત જોવા જઈએ તો ચાર લાખ એક્યાસી હજાર ઉપરની થઈ રહી છે. આ એકવીસ મોબાઈલો જે નાગરિકોના ગુમ થયા હતા, ખોવાયા હતા, આજ રોજ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ તેઓને અમે પરત કરી રહ્યા છે.
શું નામ?
હું ડીવાયએસપી રાઠોડ, લીમખેડા ડિવિઝન.